ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ધારપુરના અનુસૂચિત જાતિના કર્મચારીઓ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં એકસો યુનિટ રક્તદાન કરી બાબા સાહેબના અગણા મહાપરી મહાપરિનિર્માણ દિને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી આજ રોજ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ધારપુર ખાતે બંધારણના ઘડવૈયા મહામાનવ મસીહા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબના મહાપરિ નિર્વાણ દિવસ નિમિત્તે મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ધારપુરના અનુસૂચિત જાતિના કર્મચારીઓ દ્વારા તેમજ પનાહ ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત રક્તદાન કેમાં જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડોક્ટર દેવેન્દ્રભાઈ પરમાર દ્વારા બાબા સાહેબને માલ્યાર્પણ કરી બ્લડ કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી તથા મોટી સંખ્યામાં તમામ સમાજના કર્મચારીઓએ મહાદાન રક્તદાન કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સાચા અર્થમાં મહાપરી દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ પ્રસંગે તબીબી અધિકક શ્રી ડોક્ટર પારુલ શર્મા આરએમઓ હિતેશભાઈ ગોસાઈ આસિસ્ટન્ટ નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટ કેસીબેન પટેલ અલ્પાબેન પટેલ નીતાબેન સાગર બ્લડ બેંકના ડોક્ટર શ્રી સ્ટાફ જિલ્લા પંચાયત પ્રમુખ ઠાકોર પૂર્વ પ્રમુખ મકવાણા નગરપાલિકા પ્રમુખ શ્રી હિરલબેન અજયભાઈ પરમાર પાટણ તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન નરેશભાઈ પરમાર પનાહા ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ અધ્યક્ષ મૌલિક મેતિયા તથા સંજય પરમાર મહેન્દ્ર પરમાર લલિત પરમાર कुलदीप परमार, जितुभाई परमार, जैन्तीभाई विजेंद्रभाई परमार, महेशभाई जाला, राकेशभाई ठाकुर, साहिल बार, वसंतभाई परमार, विशाल परमार, जैन्तीभाई वाल्मीकि अमित परमार, दीपकभाई परमार, भागव परमार मोटी संख्या में उपस्थित रहा। रिपोर्टर मौलिक में त्याग पाटन